મેં તમને ભૂત બંગલો દેખાડ્યો, આજ હું તમને ભૂતિયો કૂવો દેખાડવાનો છું. આ કૂવો કાંઈ જેવો તેવો નથી. અહીંયા બધાય ભૂત જ પાણી ભરવા આવે. આ ભૂતનો કૂવો છે. જો આ ભૂતની ડોશી પાણી ભરે, જો આ ભૂતની બાઈ ઊભી પાણી ભરીને. અને આમ જો અહીંયા લગભગ આખો દીમાં 100 ઉપર ભૂત પાણી ભરવા આવે છે. આપણે અહીં નહીં રહેવું છે, બધાય ભૂતને જોવા છે. લે, આ ડોશીનું ભૂત તો પાણી ભરીને ઉપડી ગયું, હજી બીજા આવશે. હાલ હઈ, બીજી ભૂતડી આવે, બીજી ભૂતડી આવે. આમ તો જો બે માણા આવે. હાલ હે તારી બાપ, આ તો આમ તો જો, આ ભૂતડી તો બહુ ભયંકર છે. લે, એનો ઘરવાળો ભૂત પાણી છીસે. હા, જોયું જોયું છે ને ભૂતિયો કૂવો? કૂવો જેવો તેવો નથી. આ ભૂતે આ કૂવામાં કેટલાને મારી નાખી દીધા છે, બધા ભૂત થઈને આવે છે. તો બીજું ભૂત આવ્યું, વાંદરાનું ભૂત આવ્યું, કેરબો લઈને ભરવાયું. લે હાલ, એક ભૂત જો આમ રેકડી લઈને આવ્યું, રેકડી લઈને. તમારા બાપ આ નકરા ભૂત જ આવે. હાલ, સિંહનું ભૂત આવે, સિંહનું. હાલ, સિંહનું ભૂત હંગવા જાતું લાગે આમ તો. હા, કેટલા ભૂત આવે. હાલ, એક ભૂત રેકડી લઈને આવ્યું, બીજા એક હારે ડોહાના ભૂત આવ્યા. આમ જો, હાલ, આ ભૂત કેરબો ભરવા આવ્યું. એક તો ભૂત તો મૂતલું ટાંકો લઈને આવ્યું. હાલ, ભૂતનું છોકરું આવ્યું પાણી ભરવા. જો આયા ને આયા, આખો દીના હો ભૂત આવે પાણી ભરવા. ભૂતના ડોવા હોતા. હાલ, આ ભૂત તો ગાડી લઈને આયા, ટીપણા ભરવા આયા. હે હાલ, પાણી ભરવા હાટ બાજ્યા તમારા બાપ. મારા દીકરા દાબ દઈને પાણી ભરે. આમ જો, જોયું? આ માણામાં નકરું નહીં, આ ભૂત સમાજમાં આ દાબ દેવાની ઓલી ધમકી હાલે છે. જોયું? ઓલાને કાઢી મૂક્યા બધાને, અને અમારા દીકરા ટીપણા ભરવા માંડ્યા. હે, હવે આ નો રેવાય, આ ગેંગ બહુ ખતરનાક છે. આપણને ઉપર લાલ નીકળ્યાથી નીકળ નીકળ, આ ભૂતિયા કુવે નો અવાય. જોયું? આ ભૂતિયો કૂવો હતો. પેલી ગાડી વાળી ગેંગ કેવી આવી ભૂતની, ઓલા બધાને કાઢી મૂક્યા. હાલાલ કાંઈ કા અહીંથી વહી જાવી આપણે.